મારી રજૂઆત છે આ ભયંકર ભ્રષ્ટાચારને આ પત્રકારો જે અત્યારે બિરદાવું છું હું તમને બધાને કારણ કે અત્યાર સુધી અનેક રજૂઆતો લોકોએ કરી પણ કોઈનું સાંભળવામાં નથી આવ્યું અને કોઈનું માનવામાં પણ નથી આવ્યું આ ભ્રષ્ટાચારને તમે આ વખતે નીતિમત્તાથી પબ્લિસિ પબ્લિક સુધી પહોંચાડો છો તમે આ ભ્રષ્ટાચારની વિરુદ્ધના દરેક સૈનિકો છો અને એટલો બધો ભ્રષ્ટાચાર આ ન્યુ ન્યૂ રાજકોટની અંદર અને આ સમગ્ર રાજકોટમાં થયેલો છે કે જેના અનેક પુરાવાઓ સાથે અમે રજૂઆત કરી છે આ નાશ કરી દેવામાં આવે મારી એ છે કે મારી બાજુમાં છન્નું વારના મકાન ની અંદર ટુ બેડ હોલ કિચન ના પાંચ માળના ફ્લેટ બની ગયા છે પચીસ નો રોડ છે ફ્લોટ નો મોઢું પચીસ નું છે જેની માન્યતા મળે નહીં જો ખરેખર ફ્લેટ બનેલા હોય અને એની માન્યતા મળે તો દરેક ફ્લેટની અંદર એક્ઝિટ અને એન્ટ્રી એ રીતનું બાંધકામ હોવું જોઈએ આપ તમામ પત્રકારોને આ વિસ્તારના ટીપીઓ ઉપર હું આક્ષેપ કરું છું અને અનેકવાર મેં ભૂતપૂર્વ ટીપીઓ અત્યારના ટીપીઓ નહીં જેને ભૂતપૂર્વ કરી નાખ્યા આપ આપ સૌની સરવા થી એની ઉપર હું આક્ષેપ કરું છું સાગઠિયા સાહેબ છે ગુજરાત ગૌરવ પુરસ્કાર નાટ્ય ક્ષેત્રે મળેલો છે રાષ્ટ્રપતિ ભવનમાં બોલાવી એમનું રાષ્ટ્રપતિ હાથે સન્માન થયેલું છે આદરણીય નરેન્દ્ર મોદી જયારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ તેમનું સન્માન થયેલું છે એવા સિનિયર સિટીઝનો માનસિક ત્રાસ આપેલો છે અને અંતે અમારે એમને એમ કેવું પડ્યું તું કે હવે તમે અમારું મકાન પચાવી પાડવા માટે જે ત્રાસ આપો છો ને એમાં અમે અમારો આખો પરિવાર આત્મવિલોપન કરશું ત્યારે અમને આ ત્રાસ દેવાનો બંધ કર્યો છે આ બે છ વર્ષ દિવસ પહેલાની ઘટના છે ત્રાસ એટલે એક જ દિવાલે બાંધકામ ચાલતું હોય તો તમે વિચાર કરી લ્યો શું હોય કારણ કે મારું મકાન રોડ ઉપરનું મોઢું હતું અને એને જે મકાન લીધું ને એ બાજુ હતું એને એમ હતું કે આ લોકોને દબાવીને પડાવી લેશુ પણ અમે જીલી છે ક્યાં ફરિયાદ કરવી સાહેબ ક્યાં ફરિયાદ કરવી

ઉપર એફઆઈઆર કરો કોઈ અધિકારી કોઈ નેતા ડાયરેક્ટ પૈસા નથી લેતા વચેટિયાઓ ઉપર એફઆઈઆર કરાવો અને આના મોબાઈલ નંબરની ડિટેલ કઢાવી અને આના વચેટિયાઓને પકડો આજની તારીખમાં આ વિસ્તારમાં આમના વચેટિયાઓ કેતા ફરે છે કે અમને કાંઈ નહીં થાય તમે જોઈ લેજો હજી અમને વિશ્વાસ નથી કે આમાં ન્યાય નહીં ઘણા બધા છે સાહેબ વચેત્યાનું નામ લઉ ને તો પછી મારે જીવવું મુશ્કેલ થઈ જાય આ હિંમત કરીને આપું છું તમે બધા મને ભવિષ્યમાં મારા માતા પિતાને કઈ તકલીફ થાય ને તો તમે સાથે રેજો ઘણા આના એક વચેતિયાનું હોય હોલ્વોઇઝ નિમેલા છે જેમ પોલીસના બાત વિદાર હોય ને તેમ સાહેબ એની ઘરે રે સીસીટીવી કેમેરા છે બધાઓ રેકોર્ડિંગ આ એસીબીવાળા ને પીસીબી વાળા ને સીપીબીવાળા વાતું કરે છે એને ઉપાડું ભેગું અહીંયા રેડ પડવી જોઈએ